Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ dhaba style mix dal tadka. Friends, dal fry અને dal tadka તો ઘણીવાર આપણે ઘરે બનાવીએ છીએ, પણ એ બહાર જેવા નથી બનતા. તમે પણ જો રેસ્ટોરન્ટથી દાલ ફ્રાય કે dal tadka ઓર્ડર કરતા હોય તો આ રેસીપી જોયા પછી એની બિલકુલ જરૂર નહીં પડે. આ એટલું ટેસ્ટી અને પરફેક્ટ બને છે. આ દાલ ફ્રાયને તમે પ્લેન રાઈસ, જીરા રાઈસ કે પછી રોટલી ભાખરી સાથે સર્વ કરી શકો છો. જો એકવાર આ રીતે બનાવીને ખાઈ લેશો તો હંમેશા તમે આ જ રેસીપી ફોલો કરીને આ dal tadka બનાવશો. તો ચલો એની રેસીપી જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે અડધો કપ જેટલી તુવરની દાળ લેવાની છે. તુવરની દાળ અહીંયા મારી તેલવાળી છે. વન ફોર્થ કપ જેટલી આપણે અડદની દાળ લઈશું. તુવરની દાળ લીધી એના કરતાં અડધી આપણે અડદની દાળ લીધી છે. બે ટેબલ સ્પૂન આપણે એમાં મસૂરની દાળ લઈશું. બે ટેબલ સ્પૂન જેટલી આપણે એમાં છોતરાવાળી જે લીલી મગની દાળ આવે એ લેવાની છે. બે ટેબલ સ્પૂન જેટલી પીળી મગની દાળ લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા તુવરની દાળ તેલવાળી છે અને બાકીની બધી જ દાળ પાવડરવાળી છે, એટલે આપણે સરસ બેથી ત્રણ વખત પાણી બદલી બદલીને દાળને ધોવી પડશે, જેથી એનું બધું જ પાવડર કે ડસ્ટ જે કંઈ હોય નીકળી જાય. તો પાણી ઉમેરીને મસળી મસળીને દાળને આપણે ધોઈ લેવાની છે. તો પાણી અહીંયા કેટલું ગંદુ થઈ ગયું છે તમે જોઈ જ શકો છો. તો હજી પણ પાણી બદલી બદલીને ત્રણ ચાર વખત દાળને આપણે સરસ ધોઈ લેવાની છે. તો ફરીથી દાળને હું ધોઈ લઈશ. તો ત્રણથી ચાર વખત પાણી બદલીને દાળને ધોઈ લીધા પછી હવે આપણે એમાં સાફ પીવાનું ગરમ પાણી ઉમેરીશું અને વીસ મિનિટ સુધી દાળને આપણે પલળવા દઈશું. વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી દાળ સરસ પલળી ગઈ છે. તો બધું જ આપણે દાળનું જે પાણી છે એને નિતારી લઈએ. દાળનું પાણી નિતાર્યા પછી આપણે દાળને એક કુકરમાં એડ કરી દેવાની છે. આ દાળ છે છે ખાવામાં એકદમ હેલ્ધી છે. અઠવાડિયામાં એકથી બે વખત તો તમારે આ રીતે એને ચોક્કસથી બનાવીને ખાવી જોઈએ. હવે આપણે એની અંદર ત્રણ કપ જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું. અહીંયા મારો જે એક કપ છે અઢીસો એમએલનો છે, એ હિસાબથી સાતસો પચાસ એમએલ જેટલું આપણે ટોટલ એમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરવાનું છે. અને દાળને બાફતી વખતે જ આપણે એમાં ખડા મસાલા ઉમેરીશું, જેમાં એક મોટો એલચો, એક સ્ટાર ફૂલ એટલે કે બાદિયો, અડધો ઇંચનો તજ અને બે લવિંગ ઉમેર્યા છે. અડધી ચમચી હળદર અને એક ચમચી આપણે મીઠું પણ ઉમેરી દીધું છે. હવે સરસ આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને ત્રણ સીટી લગાવીને દાળને આપણે બાફી લેવાની છે. તો આપણી જ્યાં સુધી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે એક મસાલો વાટવાનો છે, એ માટે એક નાનું મિક્સર જાર લેવાનો છે. એની અંદર આપણે ત્રણ તીખા લાલ મરચાં, અડધા ઇંચનો આદુનો ટુકડો અને પચીસ કળી લસણની ઉમેરીશું અને એકદમ ફ્રેશ આપણે આ મસાલો વાટવાનો છે dal tadka માટે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ આપણો જે મસાલો છે એ રેડી થઈ ગયો છે. જ્યારે પણ દાલ ફ્રાય કે dal tadka બનાવો તો આ રીતે ફ્રેશ મસાલો જ યુઝ કરવો, એનાથી ટેસ્ટ બિલકુલ બહાર જેવો જ આવે છે.
હવે ગેસ ઉપર એક કડાઈની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું, સાથે જ એક ટેબલ સ્પૂન આપણે ઘી ઉમેરી દઈએ. ઘીથી આ દાલ તડકાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર એક નંગ જેટલું તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં, એક ચમચી જીરું, અડધી ચમચી મેથીના દાણા અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. ખડા મસાલા આપણે દાળ બાફતી વખતે જ ઉમેર્યા હતા એટલે ફરી નથી ઉમેરવાના. બારથી પંદર મીઠા લીમડાના પાન ઉમેર્યા છે અને જે આપણે મસાલો અત્યારે પીસ્યો એ બધો જ મસાલો આની અંદર આપણે ઉમેરી દેવાનો છે. દાલ તડકાનો જે આખો ટેસ્ટ છે આ રીતના આદુ લસણને મરચાંથી જ આવે છે, તો એમાં આપણે બિલકુલ કંજૂસી નથી કરવાની, નહીં તો ટેસ્ટ રેસ્ટોરન્ટ જેવો નહીં આવે. તો ધીમા તાપે એક મિનિટ એને સાંતળી લેવાનું છે. એ પછી આપણે એમાં એક મોટી સાઇઝનો બારીક કાપેલો કાંદો ઉમેરીશું. હવે આ કાંદાને આપણે એકદમ સરસ બ્રાઉન થાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનો છે. ત્રણ ચાર મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કાંદો આપણો સરસ બ્રાઉન થઈ ગયો છે. તો હવે એની અંદર આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાં ઉમેરીશું. ટામેટાં ઉમેર્યા પછી તરત જ એમાં આપણે મસાલા પણ ઉમેરી દઈએ, જેથી એ પણ ટામેટાની સાથે સાથે જ ચડી જાય. તો મસાલામાં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. દાળ બાફતી વખતે પણ એક ચમચી મીઠું ઉમેર્યું હતું, તેમ છતાં પોણા ચમચી મીઠું એડ કર્યું છે. દોઢ ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી હાથથી ક્રશ કરીને ઉમેરીશું, શેકીને લીધી છે. હવે બરાબર મિક્સ કરીને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ આપણે ટામેટાને મસાલાને સાથે જ ચડવા દઈશું. તો હવે એને આપણે ઢાંકી દઈશું. બીજી બાજુ ત્રણ સીટી લગાવ્યા પછી કુકરની વરાળ એની જાતે જ મેં નીકળવા દીધી હતી. પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીએ છીએ તો તમે જોઈ શકો છો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. તમે ચાહો તો ખડા મસાલામાંથી કાઢી શકો છો, પણ હું નથી કાઢતી. બીજી બાજુ ત્રણથી ચાર મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ટામેટાને પણ ચેક કરી લઈએ તો ટામેટાં પણ સરસ ચડી ગયા છે, મસાલા પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે જે દાળ બાફીને રાખી હતી એ બધી જ દાળ આમાં એડ કરી દઈશું. સરસ આપણે દાળને મિક્સ કરી લઈએ અને જે દાળની કન્સિસ્ટન્સી છે એ પણ અહીંયા વધારે પડતી ગાઢી છે, તો આપણે એમાં થોડું પાણી પણ ઉમેરવું પડશે. તો એક કપ જેટલું પાણી કુકરમાં ઉમેરીને એને જ મેં દાળમાં કઢાઈમાં એડ કરી દીધું છે. હવે આપણે આને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દેવાની છે. તો એના પર આપણે એક ઢાંકણ ઢાંકી દઈએ. ત્રણ ચાર મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. વચ્ચે એક વખત મેં એને બે મિનિટ પછી મિક્સ કરી લીધું હતું, જેથી દાળ આપણી તળિયામાં ચોંટી ના જાય. તો અહીંયા જે દાળની કન્સિસ્ટન્સી છે એકદમ પરફેક્ટ છે, ના વધારે ગાળી છે ના વધારે પતલી છે. તો હવે છેલ્લે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલા બારીક ચોપ કરેલા આમાં ફુદીનાના પાન હું એડ કરું છું. ફુદીનો ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું.
અને હવે આપણે ગેસની જે ફ્લેમ છે એ બંધ કરી દઈશું. dal tadka છે તો એના માટે આપણે એક તડકો પણ રેડી કરવો પડશે. તો એ માટે એક નાના પેનમાં બે ટેબલ સ્પૂન આપણે ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે બે સૂકા લાલ મરચાં ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી આપણે હિંગ ઉમેરી દઈએ. અને આ જે જીરું છે એને ટોટલી કાળું થઈ જાય ત્યાં સુધી આપણે બાળવાનું છે. એવું નથી કે જીરું થોડું બ્રાઉન થઈ જાય અને તમે એને એડ કરી દો, એવું નથી કરવાનું. ધીમા તાપે એકદમ જીરું કાળું થાય ત્યાં સુધી એને કૂક કરીશું. એ પછી આપણે એની અંદર તરત જ એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીને એને આપણે દાળમાં એડ કરી દઈશું. લાલ મરચું બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આ વઘારને આપણે મિક્સ કરી લઈએ. તો આ આપણી dhaba style dal tadka ready છે. તો આપણે એને એક બાઉલમાં સર્વ કરી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં ચાર વ્યક્તિ ખાઈ શકે એટલી આ dal tadka આપણે રેડી કરી છે. અને ખાવામાં આ dal tadka એટલી ટેસ્ટી લાગે છે કે તમે એકવાર ખાશો તો આંગળા ચાટી ચાટીને એને ખાશો. તો હવે એને આપણે ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું જીરા રાઈસ સાથે આ દાલ તડકાને સર્વ કરું છું. પ્લેન રાઈસ સાથે પણ તમે એને ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. એકવાર ઘરે આ dhaba style dal tadka તમે જો બનાવી લેશો તો ક્યારેય બહારથી રેસ્ટોરન્ટથી ઓર્ડર નહીં કરો, એની હું ગેરંટી આપું છું. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે. અને ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરી મને એના ઉપર પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.